હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા. ખરેખર આ ગટુડી ને ગટુ ડૂચી ને ભર કામ કરવાનું છે, મને લાગે એવું.
એ ચો હેડ્યું આમ આમ ચો હેડ્યું તું?
ખેતર જવાનું બાકી છે.
આવી ગયો.
લે શેતર નહીં જવાનું. તને હું કીધું તું મેં રવિ આજ
નહીં
મેં તૈયાર થઈને આવ્યો, તૈયાર થઈને આવ્યો.
વાર થયો.
નહીં, આ તો કદાચ ખેતર જવાનું હોય તો હજુ
અલે પણ શેતર ને બી રવિવારને એવું બોલી કરતી હતી, તમને યાદ હે? તને યાદ હે તું મગજમાં યાદ હે?
હું હું તૈયાર થઈને આવી ગયો.
ચોકન જવાનું લ્યો, ખબર હોત ચોકન જવાનું કહેજો.
ડાયનાસોર પાર્ક જોવા.
ડાયનોસોર પાર્ક
બે તેને નમકા કૂતા પાડું. ડાયનાસોર પાર્ક નહીં એ એ કે ક્યાં છે કર્યા.
તો
કેકડા છે કરશે કાટા તો ખાઈદા હતા મને આખા નાખા.
આપણે ખબર નહીં, આપણે ખબર જેલા નહીં કર.
મને ખાઈ જાય ને તો ખાઈ જાય દેજે, બારમું મું કરાય આખા ગામમાં.
હા હું તો નહીં લેવા ઉભો રહું, ખાતા ખાઈદા. હા હું તો લેવા નહીં ઉભો રહું.
હું તો હું તો મારા જોડે આવશે તો કરવા મંદિર ખાઈ ગયું.
એટલે ભલા મોણા હાલ ચો બીવરાવો હોય, હૃદય બહાર આવતું રહ્યું યાર.
ચપ્પુ માની આબુ, ચપ્પુ માની આબુ, તને ખાઈ જાય મને તો શું થશે?
ના ખાય તો અમે પકડી રાખ્યું ભલા
હે
મારી ડોશી છે, મારો છોકરો લઈ જાય.
મોણા.
એટલે મોડું ના કરી યાર.
એટલે અમે પકડી રાખ્યું યાર.
હેલો, એ એ એ બોલે લે, એ બોલે
જોજે પંચર બંચર ના હોય.
બોલે, મને જોવા દે પેલા.
હું જોઈ ત્યારે કોર તું તો નહીં કોઈ ફેરા ફરવા આવ્યો હોય, હેડવાનું બુડા ભલા મોણા.
અરે ડોહા જોવું પડે યાર.
એટલે પહુ જોવાનું પૂછી જો આરો ડ્રાઈવર હ, અંદર ચીટલા ડ્રાઈવર હોય.
એટલે ડ્રાઈવર તને આવડે છે ને તો બરોબર યાર.
એટલે આવડતો હશે તાણા લઈને આવ્યો છે ને ભલા મોણા આવે જ નહીં
લે અત્યારે એ નેને નેને છોકરો ચલાવતો હું ખબર હોય તારે
એવું હોય. પણ એનો છોકરો એ છોકરો આપણા જેવડો ભલા મોણા.
તું આપણા જેવડો તું એ તું એ આવીને આવી વાતો કરી યાર.
તા હું હતા કયો.
એ ચપ્પુ
આપણે પંચોતેર વર્ષ છે, આ તો આપણે જેવડો હ.
અને જો વધારે રસ્તામાં બોલો ને તો આરું પીન હુંગાર દેવો આચે જાય એની ધૂનમાં અને આપણે બેસી રહેવું ચેડે.
વાહ, આપણે ગતિ અત્યારથી મોડથી બેસી ગયા ને
હા ગટિયન કે જો એકલ લપ લપ્પુ કરે ને તો દીપડો દીપડો કહું કહેવાય ડાયનાસોર ને એને લપ્પુ કરે તો તને ઈકન એકન ખવડાવી દે આખો નાખો બેહણું ઈકન એકન થઈ જાય તારું.
નહીં પૂરું
લે મોડું થાય,
આખા ગામનું આપણે બેહવાનું કરવું પડશે.
લે મોડું થાય પેલી સાઈડ બેઠ.
વાહ, હું ના બેસી ગયા.
હા એવું હે બે બે જલ્દી ડ્રાઈવર આવડે જ છે ને.
હે હે
હાલે જવા દે તાન જવા.
લે ડોહા, પેલા છોકરાને કહેજે પેલા કે ચડી ના જાય છે.
હા
એ ઉવા
અલે બના હલે ભલા માણા રોડ બના હે યાર.
બોલે મેં ચશ્મા પહેરવા દીધું, ચશ્મા
લે ચશ્મા તમે મોતિયાના લઈને આવતા રહો તકાના.
નહીં જ બચ્ચાના છોકરાને હજો.
હા એ મસ્ત લાગે હ.
એ રિક્ષા મસ્તી નહીં, રિક્ષા મસ્તી નહીં.
એટલે નમકા કૂતરા પાડ. ડોહા, પછી આ બંકો પાટણમાં જાય.
હા, ડાયનાસોર જો આવું ના કરતા, ડાયનાસોર જઈને ના આવ્યું તો કોઈ ખાવાનું લાયા તે ફેડવા માટે.
શું ખાધો? હા હા, આ તો મોતિયાને લઈને આવ્યો.
હું કહું, મારા ઓલે ચમ નહીં લાયા તમે?
હા,
હું એવું ગુનો કરે તો ડ્રાઈવર તો ના પહેરે ભલા મારો ડ્રાઈવર નો તો આમ જુઓ જુઓ ચક્કા આમ કેવો ગમું સાધન આવે હ.
આ ડ્રાઈવર જોડે છે. અરે છે ની જોડે હી ભયો જોજો. કુદી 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 કુદે તો ખરા નહીં યાર, બંપ આવ્યો.
હા, એટલે પડતા નહીં ભલા મોણા તાણ. એટલે મમ ફા તો કુદરત ના કઈ ડાયરેક્ટ કુડા રિક્ષા.
અને ડોહા, હું કહું એટલે આ તો ક્યાંથી નહીં
હા, એ મેથિયા ચોણામાં બજાર આવી જો.
ચોકડી.
હુવા ચોણામાં પેલું બૂમ પડાવતું ચોણસમાં હાર્યું હ.
હે
તાણ
ચશ્મા કાઢો તમે બે નહીં
તો તે રિટર્ન.
લે તારા
હા લાગતા.
એટલે શાંતિ રાખ ને યાર.
ચશ્મા મોટિયાના એટલે તું અમારા ચશ્મા કઢાઈ ભલા મોણા.
એટલે એટલે ઘનશ્યામ, એટલે એટલે પેલો પકો કે પકો, એટલે પેલો પકો રામપુરા કે એની દુકાન નહીં ઘનશ્યામ?
તું બેઠે વાળા કહી દો, હું ઉપાડી નાઈ દી એવાને. ઈની ઈચ્છા તે મોબાઈલ લેવા તમાર.
આ એની જોડે લીધો તો.
હા હા,
અરે ને એની જોડે લીધો તો તેર હજાર નો.
એવું એમ ને?
તારે તેર હજાર નો યાર.
કેટલા હજારનો? મફતે ના લઉં આવો તો મફતે ના લઉં.
ડોશી મોટા ગયા પડે ખબર?
હા, એવું?
હાઇડ્રોલિક વાળા
હા
ક્યાં ભૂલે ગયા
હા, પડતા નહીં હેઠા.
પાટણ જાય. એટલે ભાઈ હું હે
ખાઈ જો લ્યો, ખાઈ જો પાર આવે.
આપણા ગામના છોકરા રમેશ નો છોકરો નહીં એને હે.
હા હા, એવું એમ ને? અને એમ નવું થાય આગળ બેઠે બેઠા
અલ્યા ભાઈ ચમ આમ થાય?
તારી ભલી થાય, તારી ભલી થાય, રિક્ષા હરખી આગજે.
લે ડોહા, આપણે તો સ્પેશિયલ કઈ તમારે પેસેન્જર ચમ બેહાડ્યું હે?
હા હા, એટલે પેસેન્જર તો બે હારી ભલા મોડો ઉતાર દે આપણે.
ઉતર નહીં મેળાવો.
તાણ આ ગચ્ચી વાળી નુમ આમ બેહી રે સુમસાન
એમને ડોશીએ ના પાડી, તમારે કશું નહીં કરવાનું.
બોલવા બાતાલી શીખારું.
હા ડોહા,
એ તમે બોલો ને હતા નહીં બે જણા.
હા,
આ કયો રોડ આવ્યો?
અરે પાટણ નો આ મારું પાંચસો પાટણ. હા, હીરો રોડ તાણ.
હે ખરેખર એ પાંચસો પાટણમાં આ બંકાની એન્ટ્રી થાય ને
હા, તો આખું પાંચસો પાટણ દોલા. હજુ ડાયનાસોર જવા દે.
મને ખરેખર ડોશીઓને શું લેવાનું કોક લેવાનું
ડોસી ઓલે લે ડાયનાસોર લઈ લેજો ઘેર, ગાડી મેલે ચેડ રિક્ષા મેલ દેજો.
ના? એક કામ કરીએ, રિક્ષા જેડે બાંધી દે તો ડાયનાસોરની.
હા, એટલે રિક્ષા પલટી ખરાવશે ભલા મોણા. ડાયનાસોર હું ચીટલી તાકાત આવે ખબર હે તમને?
હે મારું ઓછું આવ કરતું જાય,
તાણ તાણ ઓમ આવ કરો તો આપણે ગભરાઈ જઈએ ભલા મોણા. અને ડોસી જોડે ડોસી તો બીમાર પડી જાય.
પછી ટપકી જાય.
હા, તાણ ભલા મોણા. આ ગટિયા લે, ગટિયા તારો લે, બે ગટિયા મોટિયા ચશ્મા પહેરે. હા,
એને નમકા કૂતા પાડું.
શું લેવાનું હ? ઊંઘમાં આયા તા ઊંઘમાં.
ખરેખર યાર, આ દેશી બાજીને રોટલા બનાવ્યા ને
આ ડોસી મારે ટોપીઓ મોપિયો લઈ લો શિયાળાનું. હા, ડ્રાઈવર તો એનું વસ્તુ લેતો હશે.
ડ્રાઈવરને હગું કર્યું. ડ્રાઈવર કોઈ લેતું જ નહીં ને, નક્કી ના કહેવાય છે.
એવું? અરે અરે થાક્યો.
હા,
આજે આવું
એ રૂમાલ રૂમાલ ખેસ્યું આવું નાખવાનું કભે.
રાતે એમ કોઈ પડી ગયો
હા, એ તો ચોર માટે, તમે ચોર નહીં.
નહીં.
હાય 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 હાય.
ડોલા,
હા,
આ શેટર લેવા આવ્યો, મદદ કરવા આવ્યો?
તમે ઓય મેટર કરવા આયા કો ફરવા આયા હો ડાયનાસોરે?
મેટર તો નહીં કર્યું, પણ થઈ જાય શું કરું કે
એટલે પણ ના કરવાનો હોય ભલા મોણા, ફરવા આયા હો, આપણે મેટર કરવા નહીં આયા.
આ એ વિડીયોમાં એવું હે જીજી, આ કટ પટની તો આજ નહીં પૂરા.
હા,
કદાચ જો ડાયનાસોરે જ્યાં ને કોઈ આવ્યું
એક્શનમાં ઉભો રહ્યો, એક્શનમાં હીરો હીરો.
પુષ્પા જેવું લાગતું નહીં.
ડાયનાસોર ને ભાઈબંધ ના કદી એકન જઈ નકર મોત લાયા. હા, હું જોવા ગટુ નવ લાયા કોઈ?
બસ તાવ આવી ગયો.
હા, ફરવા ટાઈમે તાવ આવ્યો આને તો.
કિતાબ આવી ગયો. તને તો આખી જિંદગીનો આવ્યો, તને તો આખી જિંદગીનો જ આવ્યો.
હા,
હ
આખી જિંદગી તને તો તાવ ઘરે તાવ આવે તો તને આખો દાડો તાવ જ આયા કરે, બીજું કોઈ આવતું જ નહીં શરીરમાં.
હાલો. હા,
અમુક આ બેસા આ ભમરા આલું આવી નજર લાગી.
એ આખા પાટણમાં હજુ આપણી શાક કેટલી જોઈ લેજે પાટણમાં.
હજુ આપણે પાટણમાં એન્ટર કર્યું અને તમે મેટરો ચાલુ કરવા કરી નાખ્યું ડાયરેક્ટ.
એટલે પાટણમાં તો ખાલી ઓમ પગ મિલે ઓમ એમાં ક્યાં આવ્યો? હો આવ્યો બંકો બંકો
બંકો બંકો ને પંકો તાણ પંકો.
ભમાઈ નાખો યાર. યાર જેવા તેવા તો નહીં કોઈ ઓમ
અને ડાયનાસોર આમ આમ કરશે ને, ઓને તો ખાઈ જા, આખો ખાઈ જા.
અંદર મિલી ગયા હો.
તાણ ઈ કને કેમ બેહણું પૂરું કરી દેવું.
ખબર મારી ગઈ.
હા,
આ શેટર લેવા લેવું છે ને કોઈને આપણે રિક્ષા મેં ત્યાં તડકો યાર બીજે.
એ દુહા તો ડાયનાસોર બાર લટકી રહ્યું છું. જો આ જો માજી કે કે ડાયનાસોર ઓમ જવાય, ડાયનાસોર બાર લટકી રહ્યો ભલા મોણા.
હા, લે રહ્યું કેટલે લે આજુ
અલે આઈ ગયું ભલા મોણા.
કેટલે આવી લે?
આ ડાયનાસોર બાર લટકી રહ્યો જો.
હા, અલે આ તો આપણા ગામના બાવળિયા હોય એવું લાગે.
એવું બેઠા આ કશું લાગતું જ નહીં, ફરી ઉતરી પાવડે
અલે બાવાળી તો બધા ગોમે ગોમ હોય ભલા મોણા.
હે
એટલે તમે
દેખાય.
લે, એકલા બાવળિયા તું યાર તો લઈને
તો તો
એટલે
આવ્યો યાર.
લાવી
પણ તમે અંદર હળો ચેવું હોય એ બધું જુઓ પેલા.
તો ન હારું તો મેથા મને એવું મારું બરાબર નો.
આવું જો
ના ના, તમે કશું હારું ના તો તમે મન મારજો બરોબર. ડ્રાઈવર ને બાઈવર બધા ભેગા થઈ.
ખરેખર તને ધ્યાને લેજો, પછી ડોસી ક્યાં ચોઈ ડો?
હા,
ડ્રાઈવર
લે ડ્રાઈવર, તું બોલતો ચમ નહીં?
ડ્રાઈવર હાંકવામાં પડ્યો હ.
શર્મા આયા બાબો.
લે બોલે તો ખરો કહીએ.
હમણાં જો આપણા સામે બોલે તો ચોય ખોશી કાલે રિક્ષા
તને નામ કા કુત્તા પર તું છો આવું ને આવું બોલી.
અને આપણે ચોય જઈએ અને ડ્રાઈવરે ચોય પેહી જાય ભલા મોણા.
હા
જો ફુવારા બુવારા તાણ ડ્રાઈવરે હા ભલા મોણા તાણ.
તું એ હારું બોલતો નહીં ડોહા. અરે હા, હું કહું આ બાજુ તો માવું લાગે.
હા ડોહા, હા ચમ ચેવું લાગે
તાલુકા સેવા સદન સરસ્વતી.
બધું આવે.
આ તો સરસ્વતી આવ્યું.
ઓ જો હવે એ વળવાનો રસ્તો આવી ગયો. જો જો હે
મને પકડજે ને કે હું ઉપર બેસી ગયો પાછો. હા,
ડાયનાસોર આવ્યું.
હે મને તો અંગ્રેજી આવડતું નહીં.
હા,
પાટણ. હા,
એ ચીરું મળી ગયા તો
મેઠિયા નહીં આવ્યું, નહીં આવ્યું ના.
એય નહીં આવી તો બરોબર. હે
બાકી ડોહા ડ્રાઈવરને કે તમે બેહીરો.
ના, ડ્રાઈવરને એવું ગુનો કર્યો, ડ્રાઈવરે એવું ગુનો કર્યો.
હા, તે ડ્રાઈવર તો આપણા હારે આવ્યો વર્ધી લઈ.
તમે ના બોલ્યા કે તમે જતા હો લે ડોહલા.
હા, આવ્યો જ મજા આવો થોડી ડાયનાસોર જોડે મસ્તી કરો છો.
હે
એટલે ભલા મોણો હારો અફસોસ રહી જા.
હે ડોહા, હે ડોહા,
હા હા ડોહા,
ડાયનાસોર તો મારા માથામાં ડી રહ્યા છે ખબર.
માથામાં નહીં, તમે જોડે જ્યાં ને તો ક્યાં કાશિયા કરશે નવરા.
હે તો તો નહીં આવું.
તાર માં જોડે તો એમ નહીં, હજુ હાલ નહીં આવ્યો ભલા મોણા.
હા,
બહુ બોલશે તો આપણે બે થપડાવશું ડાયનાસોર ને.
ડાયનાસોર બોલા.
તાણ બોલ જ ને તાણ ચમ પારે નહીં ચોય હું આજુથી.
હે તો મને તો નવાઈ લાગે હારું. તો તું એક કામ કરું,
હા,
આબુ નહીં સુરે.
હું ઘેર જ પાહો ડોશીને લઈને આવું.
લે ડોશી આવશે ને તો ભલા મોણા હારે થા.
ડોશીને અંદર બેહા દઉં ને.
નહીં બેહાર્યું ડોશી, ડોશી બેહારી નું કરશો તમે?
કેમ લે
નાવું તલાય તલાય.
ના મને તું ડોહા આઠ વાગે ના આવ્યો, હું કેટલું નાવું આખો દાડો
એ જલ્દી હેડો, મોડું થાય અમે થા.
લે તારે કરું મોડું થાય ઈ કઈ કોણ વાટ જુઓ હતા ડોશી?
તારે.
ડોશી નહીં, ઘરે ગાયો દોવાની હજુ મેં.
એટલે ગાય ને એમાં તો ભેંસ દોવાની, તાર તો ગાય દોવાની હે.
ડોહા હું કહું કેટલી ટિકિટ લે આવ્યા?
હા, ટિકિટ લે પચાસ રૂપિયા જેવું લે, વધારે નહીં લે.
સો રૂપિયા ક્યાં તો હું નહીં આવું.
જો અરે બિયાય તો તું
તું એ યાર
મને
બિયાય નહીં લે.
ગામમાં ઘરે એવો ને બહાર એવો.
મને બીક લાગે.
તાર ઘરે તો ઓય તો હખડો નહીં રહેતો એવો તો ઘરે તો રે.
ઘરે તો આ મેઠું તને બચાવે પણ માઇકન તો તને નહીં બચાવે.
કોઈ નહીં બચાવ, મુએ નહીં બચાવું.
હા
પમાઈને નાહી દે સીધો તલાવડા.
એ તું બે આજે લે, અમે આવીએ.
તાણ જતો રહેતો નહીં ને ભાડું નહીં આલું.
હેડ હેડ ડોહા, ભાડું નહીં તારે નહીં રે.
તાર એવું હે?
હા
આ રિક્ષા વાળા બધા જો વર્ધ્યો મારે, તમે મારવી હે?
મને તો રિક્ષા આવડે યાર.
એ તો વધી તમે મારે છે ગામમાં.
એવું એમ ને?
લે ગામમાં તું તો
અને વાપર કોને કે જઈને અંદર હખડો નહીં અપલખણો ના કરે કે હું પમાઈ દઈએ પેલો.
તું ભમાવતા ભમાય, હું તો પેલા એક જ ઝાપટ નહીં લે તારી ફુજેરી મારી જા.
હા, એવું એમ ને?
હું
લે હળો.
એ ડ્રાઈવર શું આડ્યો?
એ જો આમ લીધા વગર હેડ્યો,
એ આવે.
પૂછી રામજી ભાડું ચો આલવું? રિક્ષા ભાડું મળી ગયા.
હેડીને જવાનું ઘેર?
એક બે ત્રણ ત્રણ રિક્ષા તો પડી
પણ આ તો પાટણ ઉઠી જ આવે, આપડે તો ઘેર જવાનું છે.
સ્પેશિયલ લઈ લે.
એવું એમ ને?
હા એટલી તો ઓકાત છે આપણી જોડે.
હારું હળો, હાલ ડોહા એક ફોન કર, ગટું ટિકિટ લે મેલ અને ઓય બેહીએ.
હેડ. હા
મન મન ના ફાવે.
હું ના ફાવે તો કરી નહીં ફાવે ભલા મોણા.
તો
ટિકિટ લે તો કોક દાડો શીખ તો ચોક ફરવા જો ને તો ટિકિટ લે તો ફાવે.
પણ હમણાં તું ક્યાં તો કે હું કેટલી વખત જઈને આવ્યો.
અમે તો ટિકિટ લઈ લઈને થાચ્યા ના, હવે તમે લો ટિકિટ. હું કેવું ભલા મોણા?
હા તમે જવાની કહેવાય, તમે જવાની કહેવાય.
તાણ હજુ તમારે જવાની હ.
અમે ભાઈ પણ આવી.
જેડ ઉભો થાય ડવ.
હે શંકરજી, હે પાટણ,
શું થયું?
હું પાટણ આવ્યું છું.
એટલે ભલા મોણા ઈ કયો કે હું તો બિયાણો.
લે શું કહેવાય મને મને શું કહેવાય?
ડાયનાસોર
ડાયનાસોર, ડાયનાસોર ને અલે ડાયનાસોર હે યાર.
ડાયનાસોર જીભ બચકાય. હા,
હવે તમે કરાવો
હું કયો? ઓય આવો, ઓય ઓય આવો.
ડોશી બે જણા. ના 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 આવતા
એટલે ડોશી ડોશી ના લાવતા.
બે મહિને એ કઈ ના આવતા હો.
શું થયું?
પછી નહીં થયું. હા હા રહો.
શું કે? હા,
ડોશી આવે ને કે નહીં આવતું હું.
એવું? હા,
એટલે શંપુ એ બધું બાફ્યું.
શું થયું કે? એટલે બાપી તું એ ભલા મોડા, હું તને શું કહેતો કે તું આવની મોય ટિકિટ લઈ લે, ટિકિટ ના આલી ને
કે નહીં આલે કે ડોહા અંદર પેવા નહીં દેતા.
હે
ડોહાને પ્યાહ દેતા. આ
ના,
લે ચાલે
તારું ભલું થાય તારું.
ભમાવું
એટલે નહીં પમાવો, નહીં પમાવો, આમાં તમે ભમી જાઓ પાહા.
હવે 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 ઘરે તો બીજું તાર
એટલે ઘરે ના જવાય
તાન તો આ હું
તારી મારા
ભલા મારો ભાઈ, ફરવા આયા
ઘરે નહીં જઉં.
ઘરે જવું.
પૈસા ઘરે જવાતું હશે.
હવે ઘરે જો.
ડોશી કઈ ના આવે ડાયનાસોર ગયા વગર હું નહીં રહું.
હોવે,
એટલે પણ ભલા માણસ, હું તમને શું કહું, આપણો આ ડાયનાસોર તો નહીં મેળાયો, પણ આપણે પેલી રાણીની વાવ હોય ને, રાણીની વાવ ઈકન જતા આઈએ.
નહીં જવું કે હવે ઘરે જો. હવે
એટલે ભલા માણસ તારા ના બોધ કોઈ નહીં, અમે જતા આઈએ બે જણા. ભલા માણસ પૈસા ખર્ચી ના આવે, ભલા માણસ તમે ના પાડો એટલે.
હવે તો તમે બે મારા હવે ઘરે જવું.
લે ડોહા, તું અમે મને ખબર હતી તું જોજો પગ મેલી ને તો બધી ઓછણ જ વાળા અમે.
એટલે ભલા માણસ એમાં હું કરું કયો ના પાડો તું તે પેલું આપણે કોઈ કૂદીને જઈએ? હા, કૂદીને જઈએ? લડો, તમારે લઈ જાઓ કૂદીને હળો.
લે કે અરે કે અમારે અહીં હજુ પૈસા પૈસા પડ્યા છે અમે તો
એટલે કઈડા દોહા આવવાના, આપણો હું બહાર ભલા માણસ આપણે જવાની
આપણે હજુ તો પંચોતેર વર્ષ નહીં થયા.
તાર પંચોતેર નહીં, પચાય નહીં થયા તાર.
તું પતા યાર પંચોતેર વર્ષ તો થઈ ગઈ યાર.
એટલે પચાય નહીં થયા એ તો એવું લાગે તમને.
હે
તાણ
ના, હવે ઘરે જો ચંપુ મોડો.
તો ભાઈ એ કોમ કર
આપણે રાણીની વાવ હોય ને ઈકમ ફરવા જઈએ, ઈ કણે હારું જ છે ફરવા લાયક.
લાઈન ઈ છે રોણીની વાવ.
રોણીની વાવ એટલે રોણકી વાવ.
હે તો આ બધા ઉભા આ ડોહા નહીં?
હા, દોહા સર આપણા જેવા. હા, તાણ
હે તો આ ડોહાઓ જાય તો આપણે જતા રહીએ હું.
હા,
પણ આપણે વિડીયો નહીં ઉતારવા દે ભલા મોણા.
હે લે પણ પબ્લિક ને શું લેવા દેવા
તાણ એટલે પબ્લિક ને તો લેવા દેવા હોય ભલા મોણા.
હવે ઘરે મોડો.
એવું કરવું હે ડોહા ભાઈની મુલાકાત કરી લઈએ.
એવું કરવું લે હળો.
દિયોદરથી આવો એમ ને?
તમે દિયોદર અમે ચીલિયાના તો એમાં વિડીયો ના પાડે. શું કરવાનું કયો?
આ તો કે ડોહા પરમિશન નહીં.
ડોહા ના પાડે તો હું ટેણીએ છોકરા ના બાજુ અંદર. તાણ અમે કોઈ ડાયનાસોર ને નહીં ખાઈ જઈએ.
નાના છોકરા દાદા છોકરા તો શું કરવાનું યાર?
તાણ રાણીની વાવ જવું પડશે એવું કર્યું કયો?
ડાયનાસોર ગોઠતું અમર થઈ જાય
તાણ હારું હળો, તાણ આવજો.
ખરેખર.
એ
આખું ગામ મારું મેલીને આવ્યો, પાટણનો શ્યામારો મેલીને આવ્યો.
હા, એટલે ચીલિયા પબ્લિક રાહ જોઈ રહી કે અરે ડાયનોસોર ફરવા જોઈએ, ચાલ વિડીયો જોઈએ.
એમ નહીં લે ડોહા, તમે યાર આવું રોશન વાળું
હા
હવે ચંપુ કરો.
ખરેખર તારી જગ્યા હું હોત ને શાંતિ રાખ ને યાર.
બેઠા તું હવે દિમાગ ના ખાઈ મારું.
બાબા તારી જગ્યા હું હોય ને ટિકિટ ખુલ્લે આમ નીકળી જાય, ટિકિટ બિકિટ ના લેવી પડે.
હા, મને અફસોસ રહી ગયો યાર.
તને અફસોસ રહી ગયો? હું ડોશી ઘેર બતાવ્યું.
ડોશી મારી કાઢા તો રોહ કે તમે એવું કરવા જતા?
મારી ડોશી તો એમ કે એ હું ખાવા જતો.
હા, રોટલા ખાવા જઈએ તો કે?
ખરેખર તું યાર લાય પણ ખોટા લાવ્યો
હા, એટલે પણ મને ખબર હતી ભલા માણસ આપણે રાણીની વાત બરોબર.
હવે ઘરે રહો બેઠા જો.
કે તારા છોકરાનો કોન્ટેક્ટ નતો?
હા, કોન્ટેક્ટ કરે પણ આવો કરું કયો?
કોન્ટેક્ટ બોન્ટેક્ટ
હા, ટાઈમ છે. મેં હવે ક્યાં દો ટાઈમ થઈ, હું જઉં ઘરે, તમે બે જો.
લે ડોહા
તમારે પૂછ્યો નહીં, હું જઉં હવે ઘરે, તમે બે રહો.
પૂછ્યો થયો હ, પ્યાહો દોવાનો ટાઈમ નથી, પૂછ્યો થયો હ.
હવે
હેડો કર અમે આવી ગયા.
જાય, અમે આવીએ જા.
ડોહા કોઈ બી કરો કોઈ તો નાના છોકરાના લુગડા પહેરીએ અને પહેરી જઈએ અંદર તો
હા હા, ના પણ પછી મારે તો ચો જાવ.
તો તે કામ કર ને તો અંદર જવું નહીં એના કરતા હેડો રાણીની વાવમાં.
હા હા, તે આપણે રાણીની વાવ બરોબર.
ફાઈનલ ઈ તો નહીં કે પછી કોઈ આવું નહીં બોલે.
ફાઇનલ ફાઇનલ કીધું એટલે ફાઇનલ. પેલા પેલા ડ્રાઈવરને ફોન કર્યો.
હે ફેરથી ફોન કર, હું કહી દઉં મારા પાછળ ફોન કરજે.
હોવ, ફોને ચો હપાવો, ફોન કરો.
આ એની ગયો ફેરી. ડ્રાઈવરનું નામ હું?
દીપક.
દીપક.
હા, કે જલ્દી આવી જા, રાણીની વાવ જવાનું.
હેલો ચોકા નહીં લે. હે આ તો પાટણ પહોંચી છું.
પાટણ
તેને નમકા કુત્તા પાડું હોય નાસી
ઢેખાડા ખાવા જોઈએ, ઢેખાડા પાટણ.
મને હોય નાસી તું ઈકન ગયો
ઓય ભમાયા વગર ના મેલું.
નાસ્તો કરવા દે.
લે નાસ્તો ભલામણ આમાં જીવ નહીં, તમે એકલા નાસ્તો કરવા નાહી ગયા.
એટલે અમે કોઈ ઘેર ઘઉંની રોટલી છે નતા આયા. હોવે જાણા આવી તું. હાલ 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 આને હું ઈકન આવું વાયકન તો વર્કર મોટી મોટી રાખું ઉપડી જઈએ બે.
હા
આ પછી કકનો કોકનો ફોન આવ્યો.
લે હડો, આવો હડો.
આ આ ડ્રાઈવરનો પાહો આવ્યો. હે
ડ્રાઈવર ને કે તું આય, અમે હેઠતા છીએ.
લે વતે યાર ડોહાની પરમિશન નહીં ને એટલે તું રિક્ષા પાછી લઈને આવીને આવે તું. જેને નમકા કૂતા પર આ તો કે હેડી ના આવો.
હોમો બોલી, હોમો ના બોલ, ભમાઈ દઈએ
હું નહીં બોલવાનું. પાટણમાં કોઈ પાટણમાં નોમ નહીં લેતું.
ઈ તોય કે હોમો
ત્યાં હોમો હોમો કરે કઈ એટલે તું
ચપી જા તું તાર.
હારી હારી
હારે હેડ આઈએ. આ ડોહા ચમ નરમ બેહી રહ્યા? મેચો હુઈ ગયો. એય લે ચમ હુઈ ગયો ભલા મોણા?
બાજરીના રોટલા ગરમ આવી ગયા.
હા, બાજરી રોટલા ખાધામાં આવીને કે ગરમ નહીં આવી ગયા?
જે બધા ખાના હોય ચપ્પુ મેં લઈ લઈને આવી.
એટલે પણ ભલા મોણા મને ખબર યાર, આ તો ઈ કઈ છે કે પરમિશન નહીં. આ તારી ભલી થાય તારી.
ખરેખર જો તારી જગ્યાએ હું હોત ને તો એને ભમન ભમન બહાર લાવો.
હા એટલે પણ હું વળી કહું ગટી ટિકિટ લઈને આવ્યો છે તારે યાર.
તું ટિકિટ લઈને આવ્યો છું યાર. તું યાર નક્કી કર ને ડોહા હું હવે ચોઈ નહીં આવું.
આખો માહોલ માર નાખ્યો કયો.
હવે હું ચોઈ ના આવું તારી હંગાત. હવે પતી ગયું.
ડાયનાસોર ડાયનાસોર નહીં, આપણે પેલું રોણીની વાવ.
કેટલું વાંચીએ છું
હવે વાર નહીં વાર લગી આવી ગયું જશે હવે.
અહીં આવ્યું
નકવા તો ભૂખ લાગી હે, ભૂખ લાગી.
હા, ભૂખ તો મને લાગી ભલા મોણા, ટાઈમ થયો એટલે ખાવાનો, એટલે ભૂખ તો લાગે જ નહીં યાર.
ડોહા રાતે ઉજ્યો મોડા ને ત્યાં વાસુ મેં કઈ જાય
હા, ઉજાગરો લાગે તમારે. ભજનમાં જતા ચોય
ભજનમાં જ જઈએ તો ચોકન જઈએ.
એવું એમ ને તો અમે ચમ ને તું કેમ રહ્યું ભજન નું?
તા ઘેર કેવા તો ડોશી કઈ તો આવ્યો હું.
એટલે ડોશી તો ભલામણ કોઈ વાત જ નહીં કરી.
ડોશી કીધો છે ડોહા કે ડોહા જો ફરવા.
હા એવું એમ ને ઓને લઈ જાવ તો ભજનમાં ઓને.
બે આ તો ભજન ગાય છે તો તો ગાય કદી કોઈ દા જોવો જ નહીં મેં.
હું ગાય હતા હું ગાય હતા? એવું એમ ને?
હું તો પેલું ભજન ગાઉં.
અલે ભજન થોડા શીખવાડો તો કોક દાડો કોમ આવે.
અને ડોહા, પેલું પાટણમાં હવે એક ગીત યાદ આવી ગયું.
હા. કેવું કયો?
પેલું આપણે ગીત રહ્યું ને પાટણનું યાદ.
ગઈ નાખો.
કયો કલાકાર ગાય હારું?
ગઈ
પેલું ડોહા ગીત ગાવું હો?
આવો ગઈ નાખો ફરમાઈશ.
એ, આવજે આવજે ઓ લાડુડી, આવજે આવજે ઓ લાડુડી, વાટ જોવું પાટણ રે લાડુડી મારી.
ઓહો હો હો.
હટ! પાટણ શહેરની તુપની હારી, પાટણ શહેરની તુપની હારી, કોબલે પડી પાઈરા લાડુડી મારી. હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.